શ્રી ગણેશ નમ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસથી લઈને તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલતા ભાદુરા માસના શુક્લ પક્ષની એકમથી નવમી તિથિ સુધી ચાલતા શ્રી ભગવાન રામદેવ પીરના નવરાત્રિ વિશે પૂજન વિધિ તથા ભગવાન રામદેવ પીરની કથા મહિમા પણ સાંભળીશું જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ ઓમ નમો ભગવતે રામદેવાય નમ બોલો રામદેવ પીરની જય જે રામા પીરની જય જે હિંડવા પીરની જે મિત્રો દુર્ગા માતાજીના નવરાત્રિ વિશે તો સાંભળ્યું છે પરંતુ ભાદરવો માસ એવો છે જે પિતૃ માસ તો કહેવાય છે પરંતુ જ્યારે આ માસની શરૂઆત થાય છે એટલે કે શુદ્ધ પક્ષની એકમ થાય છે ત્યારે રામદેવ પીરની નવરાત્રિ તરીકે ઉજવાય છે નવ દિવસ સુધી ભગવાન વિષ્ણુના અવતાર મનાય એવા રામદેવ પીરની પૂજા આરાધના થાય છે ભક્તો નિત્ય રામદેવ પીરના નામનો દીપક પ્રગટાવે છે ધૂપ કરે છે અને ભગવાનને મેવા મિષ્ટાન ધરે છે લાપસી સુખડીનો પ્રસાદ ધરે છે છે રામદેવ પીરની નવરાત્રી દરમિયાન ભક્તો ઉપવાસ પણ કરે અને પ્રભુને આજીજી કરે છે જેથી હિંડવા પીર એવા શ્રી રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય તો જન્મ મૃત્યુના બંધનમાંથી છુટકારો પ્રાપ્ત થાય જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ કરાવનાર રામદેવ પીરના નવરાત્રીનું ફળ કહેવાનું છે રામદેવ પીર કે જે હિંડવા પીર કહેવાય છે હિંડવા પીર અર્થાત હિન્દુઓના પીર આમ તો હિન્દુઓમાં પરમાત્માની પૂજા આરાધના થાય છે દેવી ભક્તો હોય છે શિવ ભક્તો વૈષ્ણવ ભક્તો હોય છે પરંતુ રામદેવ પીરનો મહિમા એવો છે કે તે પીર તરીકે પૂજાણા છે એ હિન્દુના પીર એટલા માટે તેમનું એક નામ હિંડવા પીર પણ છે રામદેવપીરની પીરની નવરાત્રિનું વ્રત કરીને ભક્તો અખંડ જ્યોત પ્રગટાવે છે આ વર્ષે પીરની નવરાત્રિ તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરે લગભગ અગિયાર ને પચાસ મિનિટે એકમની તિથિ પૂર્ણ થાય છે એટલા માટે જે ભક્તો રામદેવી પીરની પૂજા આરાધના કરવા અને નવરાત્રિનું વ્રત કરવા ઈચ્છે છે સંકલ્પ કરવા ઈચ્છે છે તેઓ બપોરે અગિયારને પચાસ મિનિટ પહેલાં એટલે કે એકમની તિથિ છે ત્યારે જ સંકલ્પ લે અખંડ જ્યોત પ્રગટાવે જો પ્રગટાવવાની હોય તો આ ઉપરાંત રામદેવ પીરના જે આપણે નવરાત્રિનું વ્રત કરીએ છીએ તે નવરાત્રિનું વ્રત કેવી રીતે કરવું તે પણ સમજી વિચારીને સંકલ્પ લેવો કારણ કે વ્રતનો જ્યારે સંકલ્પ લેવાય છે ત્યારે તોડાતું નથી અને જ્યારે નવમી તિથિ એટલે કે પહેલી સપ્ટેમ્બર આવશે ત્યારે નવમી તિથિનું વ્રત કરીને દસમી તિથિએ પારણા થાય છે અને એકાદશી તિથિ આવે છે ત્યારે રામદેવ પીરે સમાધિ લીધી એટલા માટે ઘણા ભક્તો એકાદશી સુધી પણ વ્રત ત્યોહાર મનાવે છે રામદેવ પીરના નામનો જ્યોત પ્રગટાવાય છે અખંડ જ્યોત જે હોય છે તે સાક્ષાત પરમાત્માનો જ પ્રતિકરૂપ મનાય છે રામદેવ પીરનું પ્રતિક મનાય છે રામદેવ પીરને ધજા ચડાવાય છે જેને નેજા કહેવાય છે જે ભક્તો અખંડ જ્યોત પ્રગટાવવા માગે છે તેના માટેનું શુભ મુહૂર્ત છે સવારે સાડા સાતથી લઈને સાડા બાર સુધી આ દરમિયાન ચલ લાભ અને અમૃત જોઘડિયું છે માટે આ શુભ જોઘડિયામાં દીપ જ્યોતિ પ્રગટાવી શકાય છે સંકલ્પ લઈ શકાય છે રામદેવ પીરની સ્થાપના જો આપણે ઘરમાં બાજોટ ઉપર કરતા હોય પૂજન સામગ્રી સહિત તો સ્થાપના પણ કરાય છે મંદિરે જઈને પણ શ્રી રામા પીરના દર્શન કરી શકાય છે દાન પુણ્ય કરી શકાય છે રામદેવ પીરનો આજે ભારતમાં કેટલાય સામાજિક સમૂહો દ્વારા ઈષ્ટદેવ તરીકે પણ પૂજા થાય છે જે રામદેવ પીરે જીવનમાં સમાજના દલિતો છે ગરીબો છે તેના ઉત્થાન માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું હતું રામદેવ પીરના પિતાનું નામ છે રાજા અજમલ અને તેમની માતાનું નામ છે દેવી રાજા અજમલની સંતાન હતા ત્યારે તેઓ દ્વારિકાધીશને ભગવાન શ્રી કૃષ્ણને અરજી લગાવતા હતા પ્રભુની ખૂબ જ ભક્તિ કરી અને સંતાનની કામના કરી ત્યારે તેઓને બે સંતાન પ્રગટ થયા જેમનું નામ હતું વિરમદેવ અને નાના દીકરાનું નામ હતું રામદેવ રામદેવજીનો જન્મ ભાદરવા શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો રામદેવ પીરે તેત્રીસ વર્ષની ઉંમરે કહેવાય છે કે ભાદરવા શુક્લ પક્ષની એકાદશીના દિવસે સમાધિ લીધી હતી તેમના અનુયાયી ખાસ કરીને ડાલીબાઈએ પણ આ જ સ્થળ પાસે જ્યાં રામદેવ પીરે સમાધિ લીધી હતી ત્યાં સમાધિ પણ લીધી હતી ભાદરવા શુક્લ પક્ષની બીજની તિથિ કે જેને રામદેવ પીરના જન્મોત્સવ તરીકે પણ ઉજવાય છે જયંતિના રૂપે ઉજવાય છે રામદેવ પીરની જન્મતિથિના રૂપે ઉજવાય છે ભારત વર્ષમાં દર વર્ષે ભક્તો આ તિથિ મનાવે છે અને રામદેવ પીરના મંદિરે જઈને દર્શન પૂજા અર્ચના કરે છે રાજસ્થાનમાં જ્યાં રામદેવ પીરનું મંદિર છે ત્યાં ભક્તોની ભીડ ઉમટે છે રામદેવરા મંદિરની પાસે તો મેળો પણ ભરાય છે રામદેવ પીર કે જે એવા દેવ છે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો માને છે અને બંને ધર્મના લોકો તેમની પૂજા કરે છે તેમને દેવ માને છે પીર માને છે રામદેવ પીરની નવરાત્રી દરમિયાન ભક્તો ઘેરે પણ પૂજા અર્ચના કરી શકે છે અને મંદિરમાં જઈને પણ આજે પ્રભુને લાપસી સુખડી ભોગ ધરાય છે અને વસ્ત્રનો ઘોડો છે તે પણ સમર્પિત થાય છે શ્રીફળ અને ધજા રામદેવ પીરના જે નેજા કહેવાય છે તે પણ ભક્તો મંદિરમાં જઈને પ્રભુની સમક્ષ ધરે છે રામદેવ પીરના નેજા ફરકાવાય છે નેજા અર્થાત જે ભગવાન શ્રી રામદેવને પ્રિય એવી ધજા પતાકા હતી જેઓ પોતાના હાસ્તમાં સદૈવ રાખતા હતા તે ધજાને નેજા કહેવાય છે દંતકથા અનુસાર જ્યારે રામદેવ પીર નાના હતા ત્યારે પિતા રાજા અજમલે એક રમકડાનો ઘોડો બનાવીને લાકડાનો ઘોડો બનાવીને તેને રમવા માટે આપ્યું રમકડા બનાવનારે તકડી રકમ લીધા બાદ રાજા સાથે છેતરપિંડી કરી લાકડાના રમકડાના ઘોડાને બદલે સસ્તા વસ્ત્રનો ઘોડો બનાવીને આપ્યો હતો જ્યારે રામદેવ પીર લાકડાના ઘોડા પર બેઠા ત્યારે રમકડાનો ઘોડો હવામાં ઉછળ્યો અને વસ્ત્ર ગાયબ થઈ ગયું એવું માનવામાં આવે છે કે ઘોડાને તેની શક્તિને કારણે જીવન મળ્યું હતું બીજી દંતકથા એવી પણ છે કે જ્યારે મક્કાના કેટલાક સંતો અન્ય વાસણોમાં રાત્રિ ભોજન કરવાનો ઇનકાર કર્યો ત્યારે તેમના વાસણો જે મક્કામાં હતા તે તેમની તરફ ઉડતા જોવા મળ્યા ત્યારબાદ રામદેવ પીરને રામ શાહ પીર તરીકે પણ ઓળખવામાં આવ્યા રામદેવ પીર બધા મનુષ્યોને સમાન ગણતા હતા સમાન હક આપવા માંગતા હતા ચાહે તે ઊંચો હોય કે નીચો હોય અમીર હોય કે ગરીબ હોય તેઓએ દલિતોના માટે ઈચ્છા અનુસાર ફળ દેનાર ઘણી મદદ કરી ઘોડા પર સવાર થઈને જ રામદેવ પીરના દર્શન થતા હતા તેમના અનુયાયી ગુજરાત હરિયાણા પંજાબ મધ્યપ્રદેશ મુંબઈ દિલ્હી ભીલવાડા અને જેસલમેરમાં ખાસ જોવા મળે છે રાજસ્થાનમાં કેટલાય મેળા આયોજિત થાય છે જેમાં ભીલવાડા સહિત ઘણા જિલ્લાઓ સ્થિત છે રામદેવ પીરના મૂર્તિના રૂપે પણ દર્શન થાય છે અને મજારના રૂપે પણ જ્યાં ચાદર ચડાવાય છે પુષ્પ ચઢાવાય છે પિરોલિયા જો છે માટે એ રીતે પણ ભક્તો રામદેવ પીરની આરાધના કરે છે બાબા રામદેવ પીરે જીવનભર ભક્તોની અને તેમની આસપાસ રહેલા લોકો કે જેઓ તેમને માનતા હતા તેમની રક્ષા કરી સેવા કરી અને ઘણા બધા ચમત્કાર પણ કર્યા આજે પણ કહેવાય છે કે બાબા સમાધિ પર સાક્ષાત વિરાજમાન રહે છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે આજે પણ ભક્તો ચમત્કાર જોઈ શકે છે અહેસાસ થાય છે આમ તો પરચાઓ બાબાએ ઘણા આપ્યા પરંતુ ખાસ ખાસ પરચા જોઈએ તો ભૈરવ રાક્ષસ કે જેણે પોકરણમાં આતંક મચાવ્યો હતો ભૈરવ રાક્ષસનો આતંક છત્રીસ કોષ સુધી ફેલાયેલો હતો તે રાક્ષસ મનુષ્યની સુગંધ લઈને તેનો વધ કરતો હતો બાબાના ગુરુ બાલીનાથજીના તપથી તે રાક્ષસ ડરતો હતો પરંતુ તે કોઈ પણ ક્ષેત્રમાં જીવન રહિત કર દેતો હતો મનુષ્યને મારી નાખતો હતો એક દિવસ બાબા રામદેવજી બાલીનાથજીના ધૂણા પાસે છુપાઈને બેઠા જ્યારે ભૈરવ રાક્ષસ ત્યાં આવ્યો ત્યારે ગોદડી ખેંચીને અવતારી રામદેવજીએ જોયું કે પોતાની પીઠ દેખાડીને તે ભાગી રહ્યો છે ત્યારે કૈલાશ ટેકરીની પાસે ગુફામાં જઈને રામદેવજીએ ઘોડા પર બેસીને તેનો વધ કર્યો હતો જોકે અમુક લોકો એવું પણ માને છે કે હાર માનીને આત્મસમર્પણ પણ તેને કર્યું હતું બાદમાં બાબાએ આજ્ઞા અનુસાર તેને મારવાડ છોડીને ચાલ્યા જવા માટે કહ્યું હતું બીજો પરચો બાબાએ મક્કાના પીરને આપ્યો હતો એક વખત મકાથી અમુક પીરો આવ્યા આ વાત ઋણીચા અને આસપાસના ગામમાં ફેલાઈ ત્યારે પીરો અને મૌલવીઓ પાસે જઈને તેઓએ જાણ્યું કે ભારત દેશમાં પણ કોઈ પીર તરીકે પૂજાય છે જે આંધળાની આંખો ઠીક કરે છે લુલા લંગડાને પણ ચાલતા કરી દે છે અને જીવનના દુઃખ દરિદ્રતા પણ મટાડે છે તે કોણ છે મકાના મૌલવીઓએ આ વિચાર કરીને પોતે તે ચમત્કારિક બાબા પાસે આવે છે ખ્યાતિ સાંભળીને અલૌકિક ચમત્કાર જોઈને તે પાંચ પીર બાબાની શક્તિ પરખવા માટે રામદેવ પીર પાસે આવે છે ત્યારે રસ્તામાં જ બાબા રામદેવ પીરની મુલાકાત તે પાંચ સંતો સાથે થઈ પાંચ એ પીર રામદેવજીને પૂછે છે કે ભાઈ રોણીચા અહીં કેટલે દૂર છે ત્યારે રામદેવજી કહે છે કે જે ગામ સામે દેખાય છે તે જ ઋણીચા છે જ્યારે બાબા રામદેવ ઋણીચા શા માટે આવ્યા છો તેવું પૂછે છે ત્યારે પાછે પીર તેમને કહે છે કે અમારે રામદેવજી પાસે જઈને મળવું છે જે પોતાની પીરાઈ દેખાડે છે ત્યારે રામદેવજી બોલ્યા કે હે પીરજી હું જ રામદેવ છું અને તમારી સામે ઊભો છું બોલો મારે શું કરવાનું છે પાછે પીર બાબાની સાથે વાત કરે છે અને જોતામાં જ તેઓ હસવા લાગ્યા વિચારવા લાગ્યા કે આ તો સાધારણ મનુષ્ય છે આ ભલા પીર કેવી રીતે હોઈ શકે ત્યારે રામદેવજી બાબા કંઈ ન બોલ્યા અતિથિ દેવો ભવ તે ન્યાયે તેઓની આગતા શાકતા કરી પાંચેય પીર ભોજન માટે બેઠા જાજમ પથરાવવામાં આવી અને જમવાનું પણ પીરસવામાં આવ્યું સેવા સત્કાર થયો ત્યારે એક પીર બોલ્યા અરે અમે તો જમશું તો અમારા કટોરામાં જ જે મક્કામાં પડ્યો છે અમે બીજા કોઈ વાસણમાં જમશું નહીં આ અમારું પ્રણ છે જો મક્કાથી તે કટોરા મંગાવવામાં આવે તો જ અમે તેમાં ભોજન કરીશું નહીં ભોજન નહીં કરીએ ત્યારે બાબા રામદેવજીએ વિનયપૂર્વક તેમને કહ્યું કે મારું પ્રણ છે કે ઘરે આવેલા અતિથિને વિના ભોજને જવા ન દેવા જોઈએ જો તમે એ જ કટોરામાં ખાવાનું ખાશો તો એવું જ થશે આમ કહીને બાબા રામદેવે અલૌકિક ચમત્કાર કર્યો પીરની સામે જ તે કટોરા સન્મુખ આવી ગયા ચમત્કાર પરચો જોઈને પીર અચંભામાં પડી ગયા તે પાંચેય પીરોના કટોરા મક્કાથી તેમની સામે જ આવી ગયા હતા તેઓ મનમાં વિચારતા હતા કે આ ચમત્કાર કેવી રીતે બન્યો ત્યારે પાંચેય પીર માન્યા અને કીધું કે હે રામદેવ તમે ખરેખર પીર છો સંત છો સાધુ છો ઈશ્વર છો ત્યારે પાંચેય પીરે રામદેવજીને રામા પીરની પદવી આપી અને પીરોને ભોજન કરાવ્યું રામદેવ પીરે રામદેવજી રામા પીર કહેવાણા ત્યાર પછીનો પરચો છે રાણીનેતલને પરજો મળ્યો એકવાર રંગ મહેલમાં રામદેવજી સાથે રહીને પૂછે છે કે હે પ્રભુ આપ તો સિદ્ધ પુરુષ છો બતાવો કે મને ગર્ભ છે કે નહીં અને ગર્ભમાં પુત્ર છે કે પુત્રી ત્યારે રામદેવજી કહે છે કે તમારે ગર્ભમાં પુત્ર છે અને એનું નામ સાદા રાખવામાં આવશે રાણીનો સંશય દૂર થાય એ માટે રામદેવજીએ પોતાના પુત્રને અવાજ દીધો અને માતાના ગર્ભમાંથી પુત્ર પણ બોલ્યો હા પિતાજી શિશુએ પોતાના પિતાના વચનોને સિદ્ધ કર્યા સાદ અર્થાત અવાજ કર્યો એટલા માટે તેમના પુત્રનું નામ સાદા રાખવામાં આવ્યું રામદેવરાથી પચીસ કિલોમીટર જેવું દૂર છે આ સાદા ગામ ત્યાર પછીનો પ્રસિદ્ધ પરચો છે મેવાડના શેઠ દલાજીને પરચો મળ્યો હતો જેવો મેવાડના એક ગામમાં દલાજી નામે મહાજન હતા ધન સંપત્તિ ખૂબ જ હતી પરંતુ તેમને સંતાન ન હતું સાધુને સંગત કરીને રામદેવજીની પૂજા કરતા માનતા માનતા સંતાનની પ્રાપ્તિ અર્થે એક દિવસ માનતાના નવ માહ પશ્ચાત તેમની પત્નીને ગર્ભ રહ્યો સંતાન ઉત્પન્ન થયું બાળક જ્યારે પાંચ વર્ષનું થયું ત્યારે શેઠ શેઠાણીએ સાથે લઈને ધન સંપત્તિ સાથે ઋણી અને માર્ગમાં લૂંટેરાઓ આવીને તેમને લૂંટી ગયા ઋણીચા દર્શન કરવા જતા હતા અને રાત્રે જ તેમની સાથે આવું થયું ત્યારે તેઓએ રામદેવજીનું સ્મરણ કર્યું વાસ્તવિક રૂપમાં જ રામા પીર ત્યાં પ્રગટ થયા જે શેઠની ગરદન કપાઈ ગઈ હતી તેમને પણ શેઠાણીની અરજીથી સાજા કરી દેવામાં આવ્યા અને દલાજી જીવિત થઈ ગયા હતા બાબા રામદેવજીનો ચમત્કાર શેઠ શેઠાણીની સામે થયો બંને જણા રામદેવ પીરના ચરણોમાં પડી ગયા અને સદા સુખમય જીવન રહે તેવા આશીર્વાદ પ્રાપ્ત કર્યા રામદેવ પીર પોતાના નીલા ઘોડા ઉપર સવાર થઈને આવ્યા હતા તેઓ અંતર ધ્યાન થઈ ગયા આ જ સ્થાન ઉપર દલાજી શેઠે ભવ્ય મંદિર રામદેવ પીરનું બનાવ્યું એ રામદેવજીની આજે પણ પૂજા અર્ચના થાય છે સિરોહી નિવાસી એક અંધ સાધુને પણ રામદેવ પીરનો પરચો મળ્યો હતો કહેવાય છે કે સાધુ સિરોહીમાં અન્ય લોકો સાથે ઋણીચા બાબાના દર્શન કરવા માટે નીકળ્યા હતા તેઓ પગપાળા ચાલીને આવતા હતા સાધુ સાથે ઘણા લોકો પણ હતા વિશ્રામ કરવા માટે તેઓ બધા એક જગ્યાએ રોકાણા ત્યારે અંધ સાધુને સવારે ત્યાં જ છોડીને બધા ચાલ્યા ગયા અંધ સાધુએ બધાને શોધ્યા પરંતુ તે ક્યાંય આ લોકો ન મળ્યા આમ તેમ ફટકવા લાગ્યા ત્યારે તે સાધુએ બાબાજીનું સ્મરણ કર્યું રામદેવજી પોતાના ભક્તના દુઃખને જોઈને તુરંત પ્રગટ થયા અને તે અંધ સાધુના નેત્ર ખોલી દીધા તે સાધુએ નરી આંખે બાબાના દર્શન કર્યા એ ખેજડીના વૃક્ષ પાસે રામદેવજીના ચરણના દર્શન આજે પણ થાય છે કહેવાય છે કે એ સાધુએ અહીં સમાધિ લીધી હતી ત્યારબાદ રામદેવજીનો પરચો છે પાંચ પીપળા નહીં એક કથા દ્વારા રામદેવજીની સમાધિ સ્થળ તે બાર કિલોમીટર દૂર એક પાંચ પીપળાયુક્ત વૃક્ષ છે જ્યાં પ્રસિદ્ધ સ્થળ પીપલ નામે ઓળખાય છે આ સંબંધમાં એવું મનાય છે કે રામદેવજીની પરીક્ષાના સમયે મક્કા મદીનાથી જે પાંચ પીર આવ્યા હતા અતિથિ બનીને ભોજનના સમયે અને જ્યારે એ પીરે કટોરા માંગ્યા હતા પોતાના ત્યારે રામદેવજીએ અહીં સ્થાન ઉપરથી જ પોતાના હસ્ત લાંબા કરીને મક્કા મદીનાથી તે કટોરા મંગાવી લીધા હતા પીરોએ આ સમયે એમને ગુરુ પીર માન્યા રામદેવજીના નામ પર રામસાહ પીર પડ્યું રામસાહ પીરની ઉપાધિ અહીં જ પ્રદાન થઈ હતી ત્યારે રામદેવ પીરના પૂર્વ તરફ તે પાંચેય પીરોએ આ પાંચ પીપળા લગાવ્યા હતા જે આજે પણ વિદ્યમાન છે જેના દર્શન થાય છે રામદેવરાના બાર કિલોમીટર દૂર એક ગામમાં સ્થિત છે અહીં બાબા રામદેવ પીરનું એક નાનકડું મંદિર પણ છે રામદેવ પીરના નોરતા નવ દિવસ સુધી રહે છે એકમથી લઈને નવમી તિથિ સુધી તેમાં બીજના દિવસે રામદેવ પીરનો જન્મદિવસ મનાવાય છે આ દિવસે રામદેવ પીરની કથા સંભળાય છે પરચાઓનું ગાન થાય છે નવરાત્રિ દરમિયાન ચોવીસ ફરમાન પણ ભક્તો સાંભળે છે એવા રામદેવ પીર હિંડવા પીર હિન્દુના પીરને આપણે કોટી કોટી નમન કરીએ છીએ મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે રામદેવપીરના આ નવરાત્રિ દરમિયાન રામદેવ પીરની ભક્તિ પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે દુખિયાના બેલી દુઃખ દૂર કરે છે એવા રામદેવ પીરને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ રામદેવ પીરના જન્મોત્સવ નિમિત્તે સર્વે ભક્તોને વધાય ઓમ અજમલ સુતાય વિદમહે રામદેવાય ધીમહે તન્નો તુવર પ્રચોદયાત બોલો રામદેવ પીરની છે હિંડવા પીરની છે રામા પીરની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ